મહેસાણાની ખેરાલુ નગરપાલિકાને વર્ગ ડમાંથી વર્ગ કનો દરજ્જો આપવામાં આવ્યો. ખેરાલુ નગરપાલિકાને વર્ગ કનો દરજ્જો મળતા હવે શહેરના વિકાસ માટે વધુ ગ્રાન્ટ ફાળવાશે. એક એપ્રિલથી વર્ગ ફેરફાર અમલમાં લેવાશે. ખેરાલુ શહેરની જનસંખ્યા તેત્રીસ હજાર કરતાં વધુ છતાં તેનો વર્ગ બદલાયો નહોતો, પરંતુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના પ્રયાસોથી રાજ્ય સરકારને વર્ગ બદલવાની ભલામણ કરતો પત્ર પાઠવતા રાજ્ય સરકાર અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા દસ માર્ચ બે હજાર પચીસના રોજ પરિપત્ર જાહેર કરી ખેરાલુ નગરપાલિકાને ડમાંથી ક વર્ગનો દરજ્જો પ્રાપ્ત થયો છે.
અ, ગુજરાત સરકારના દસમી માર્ચના હુકમ મુજબ ખેરાલુ નગરપાલિકાને ક વર્ગનો દરજ્જો આપવામાં આવ્યો છે ડમાંથી, અને એને કારણે સ્વર્ણ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની અ, જે ગ્રાન્ટ છે એમાં માતબર વધારો થશે. અને વેરા વસૂલાતમાં આપણું જે માગણું છે એમાંથી હાલ તુરંત એકાવન ટકા ઉપરની વસૂલાત થઈ છે અને માર્ચ સુધીમાં સતત પ્રયત્ન કરીએ છીએ ખૂબ વધારે વસૂલાત થાય.
વાત કરીએ એવા રેડા જે બાકીદારો કેટલા અને કેવી મોટી રકમ હજુ બાકી હોય એવી કંઈ?
ના, સિટીમાં જે મોટા બાકીદારો હતા એમાંથી ઘણાના અ, અત્યાર સુધી આવેલા પણ છે અને બીજા બાકીદારો છે એને નોટિસો પણ ઇસ્યુ કરી છે અને એ પણ ભરવાને તૈયારીમાં છે.
ગ્રાન્ટ વધારા બાબતનું.
ગ્રાન્ટ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના જે છે રાજ્ય સરકારની, એ ગ્રાન્ટમાં ડમાંથી ક વર્ગમાં થાય એટલે ખૂબ મોટો માતબર રકમનો વધારો થશે.